આ પછી દેખાતો નહીં જો તો કાન ભત્રીજા, એ પાણી લેતા જજે. બે આ પજે નહીં લાગતો ને આજે ચમ લાગે ઘણા દિવસે? ભત્રીજા, તું કદી પજે નહીં લાગતો ને આજે ચમ લાગ્યું?
હા કાકા. કાકા, આજ મારા માટે ખાસ દિવસ છે, તમે વિચારો.
હું ખાસ દિવસ?
વિચારો.
શનિવાર.
ના કાકા, બીજું વિચારો.
તારા કેવું તો કે, હું તો ઊંઘ આવું તો હુઈ જઉં.
એટલે કાકા, આજ મારો બર્થડે હો.
બર્થડે તો વાળો થાય, ગુજરું હુઈ જા.
વો. કાકા, આપણે ખબર, આપણો પોપટ કાકા મનાય તો એવું મારે મનાવવાનું હો.
હું
બર્થડે.
લે, એવું ના મનાવાય, આપણા જોડે તો પૈસા નહીં.
ના કાકા, મારે મનાવવાનું છે.
પૈસા નહીં હું મનાવવાનું બર્થડે?
ના
બર્થડે બર્થડે ના ઉજવાય.
ના કાકા, મારે ગમે તે કઈ બર્થડે ઉજવવો એટલે ઉજવવો. આપણે મજૂરી નહીં કરતા તો મારે ઉજવવાનું.
પણ પૈસા નહીં આપડો.
નહીં કાકા, ઉજવવાનું એટલે ઉજવવાનું. મારે બર્થડે ઉજવવાનો છે.
હા, ઉભો થાય.
ના કાકા.
તું એકમ બે, હું આવું. આ હમણાં તો પોપટ પટેલની વાત હ. આ દે હમણાં એકલા જવું પેલા તો તું એકલા હુઈ જા, હું તારો કેક લઈને આવું.
હા કાકા, બીજું.
પછી એવું કરી નાખ્યું ને આજે તો.
તખાભા, હું બોલો?
એટલે હું જ્યાં ઊભા શું કહેવો?
તમે બોલતા બોલતા જો.
એટલે પેલો મારો ભાઈ ને મોટો, એને તો આજે કમાલ કરી નાખ્યું.
હા, હું કમાલ કરના?
પેલો પેલો આપણે ખબર એના બર્થડે માં ગયા, તે પેલો મારો ભત્રીજો નહીં, એનો આજે રિહન બેસી રહ્યો, એનો બર્થડે હતો ને.
હોવા. હા, ચમ ચમ?
મેં કીધું એ કે મારો બર્થડે કાકા, હું કહું તે શું કરવાનું?
હા
તે કે કેક લાવે. હું કહું આપણે ગોદડું લઈને સુઈ જા, કહું આપણે કોઈ કેક બેક નહીં લાવે.
હા, તે ના જ લવાય ને, પૈસે જીરા લે.
રિહન બેઠો રો રો કરી દીધું. હું કહું હું કેક લઈને આવું એમ કરીને આવતો રહ્યો.
હા,
પેલો પોપટ પટ્ટી નહીં, મારો છોકરો મારો ભત્રીજો રિહનો ને, એટલે આજે તો બધું એના એના જોડે જ ખર્ચો લેવું ચાલે ને?
હા હા, હા, ચાલો.
હા, એમ એમ જ કેવું માર જઈ કોને કહું ત્યાં પૈસા લીધું પછી વાત ના આવે તો
હમ હમ ના લે તો પછી.
અને જલ્દી આવો, આ હુઈ જા જઈ. હા,
શું થયું?
અવાજ બેહી ગયો.
કેક વધારે ખાઈ જાય એટલે અવાજ બે ગયો.
એવું નહીં, મને કશું બોલાતું જ નહીં.
નહીં બોલાતો?
ના,
ખાઈ લીધું?
હા, હું કઈ બેઠો હતા, તમે આયા.
મૂકું ગયા તો પમદા પમદા બર્થડે નતો તમારે? મૂકું જતા આઈએ, તાર ઓટો મારતા આઈએ.
ઠંડી એ બહુ પડે, આપ તો તાપે હરગાય જ નહીં તમે.
ના હાર કામ બધું જે જે ઠંડી પડે.
તમે બર્થડે બહુ બૂમ પાડી હતી, તમે બે આવી ગયો બાર બે હવા નહીં જવું.
હેડો જઈએ.
આમ કરીને બેઠા તો આ અરે તું જે સાઈડ બે એ સાઈડ ધૂળો જ આવે.
એટલે છોકરા કાકા તો નહીં કઈ ના આવે.
જો ભટકો જો પડે આમ તો બળો નહીં.
આવો
આ તખાબા આવો આવો
હવે સાધુ
આવો બોલ.
આ હા, તમે કહી દો મારા મોટા ભાઈનો, નકર પછી હાથ ઉપાડવો પડશે.
તમે બે ભાઈઓ તમે તમે સમજાવો ને.
તો તમે કહી દો ને તો બબર કહું પડે મને.
પેલ વખતે પેલા પોપટભાઈ હે ને કેક ખવડાવી હતી ને, આ વખતે બે ભાઈઓ હે આ તખાભા લાડવો ખવડાવવાના.
ના મારે તો અવાજે બેસી ગયો.
જે કેવું હોય મને કહે તો હું સમજાય એમને. એના બોલે છે નહીં કોઈ.
જરા પેકાની વાત કરી પેલા ભીખા પાન. પોપટલાલ, આ હા ને પેલા મારા ભત્રીજાને તમે બર્થડે નું બર્થડે નું લાયા ને વચ્ચે, એ હે ને મારો ભત્રીજો રિયમ બેઠું હોય, પૈસા લો, મારા પૈસા નહીં ગીજા.
હા એટલે હું હનો લઈ આલો કે.
તમે બંધ હું કહું, તમે એમને ના કહેશો, મને કહો એમનો અવાજ બેસ્યું, હું તમને કહું તમારે શું લેવાનું?
પણ એમને સંભળાય તો હો ને.
આપણા પણ એમનો અવાજ બેસ્યો બોલે છે શું?
પણ હા ને માસ પેલા ભત્રીજા નહીં, એને કેક લે, અમે અમે એમને કે પૈસા લો.
હા, બર્થડે તમારા ભત્રીજાનો તો તમારે લાવી પડે. એ હે ના હાલ
સાચી વાત તો
તાને આ વચ્ચે એમને બધું કાઢ્યું, કેક ને બેક લાવો.
અમારો બર્થડે અમારી મરજી.
એ એમના પૈસે લાયા હતા, તમે તમારા પૈસે લાવો.
હા હો
એટલે જાનું ભા, તમને એ સમજાય દો ને, અહીંયા હાથ ઉપાડવો પડે મારો. મારો મોટો ભાઈ થાય એટલે હું બહુ બોલતો નહીં.
જો તમારા પૈસા નહીં તમારા જોડે
ના, એ એક રૂપિયો નહીં ગીજા.
તો ભત્રીજાનું ઉઘાડ દો ખાલી.
ના પાડે, રોવાનું ચાલુ કર્યું બેઠું બેઠું. હું કઈ મેં હું હું કઈ આવ્યો કે હું કેક લઈને આવું,
અમે અમે શું કરીએ એમને? તો જો આવો તમે ગમે તો તમે ખેતી વાવો, એમના જોડે જો પૈસા લેવા
પણ એ શેઠિયો તો અત્યારે એક જ નહીં તું અમે આવું ના રે.
તો તો ફોન કરો, પૈસા નાખશે ફોનમાં.
પણ અમે ફોન પે જ નહીં વાપરતા.
ભલે ના વાપરતા કોક.
કરો.
એ તકાપા બંધ થઈ જાઓ પોપટલાલ, હમણાં પર ગીત ગાઈ જાઉં.
ગો ગો ગો.
અમારા જેવું કરવા જાશે તો નહીં થાય, અમારા જેવું કરવા જાશે તો નહીં થાય. કોપી કરો પોપટલાલની, કોપી કરો.
મને જબર ગીત ગયા તમે તો.
એટલે યાર ચેનભાઈ અમને સમજાય દો ને યાર.
હું તો કલાકાર હું.
એટલે તમારે આવું ના કરાય, પૈસા આપી દો. તમે હું લે ધક્કો બગાડો તા
તો અમે આના પૈસા આલીએ.
મને એવું કરવા લે પૈસા.
તમે આલ દો, તમે આલ દેજો, તમે આલ દો.
માધુર હા ને એના કહું તો અભી હાલ દઉં.
એ ભીખા,
તો બે બે પૈસા લીધા ના ઓલા રખડો ઓલા શેતન એવું આવો.
એ ભીખા, એ ભીખા, આમાં અમારા બે ભાઈઓની વાત હ, તારે બોલવાનું વચ્ચે.
એનો અવાજ બે ગયો હાલ, એનો અવાજ મું
એ પોપટલાલ ઉભા રહો. આ તા- મ- મારો છો- મારો ભત્રીજો રહ્યો એ તમારો છોકરો જ થાય ને.
ઉભો રહો. હગો છોકરો મારો થતો ને હગો છોકરો તો તમારો થાય.
પડ્યો હવે. હવે બીજું ગીત ગાઈ લઉં.
બીજું કહો.
તકાપાની હાઈટ ના પો કે ને પોપટલાલજી એવું થાવું છે, બચારો બોલવા ના નહીં, પોપટલાલજી એવું થાવું છે.
મસ્ત ગીત ગાઓ તમે તો.
બહુ એમ કલાકાર નતો હું પેલા.
ઓ
પોપટલાલ મારી પોપટલાલ મારી વાત હોભળો,
બર્થડે દાડે કેવું ગાયો તો?
હા,
તમે હોભળો અને તમે ઓના ઓછીના પૈસા આપી દો એટલે ને ઓના ભત્રીજો રૂવો નહીં અને તમે ખાલી ખોટું બાકવાનું ના થાય. કેકમાં કેકમાં બાકવાનું થઈ જાય
પણ હના પૈસા આલું, હના પૈસા આલું.
કેકના.
આપડે તો કોઈ નહીં આલવાના.
ના આલો તો મારો પથરું થાય.
આલો એટલે હે ને હમણાં છોકરાના જીવ પેલા એ થાય.
બસો રૂપિયા દાલવાનો હું તો.
અરે આપજો ને, આવડી નેની તો આવશે ને.
એટલે પૂડો હું ને બસો એટલે લાય તું આનો અને પૂડો અમને હજાર રૂપિયા આલું.
બસો રૂપિયા આલો એ નેની લાવશે ને.
બરાબર ને?
પછી પાછા લેવાના કઈ દે.
આવું લેવાના જ ને.
લેવો કે ખરી
લ્યા તારી બર્થડે વાળી વાના સો છોકરાનું અને આળવાના પપ્પા પૈસા મારો અને આ જોડે તું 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 હોતા નહીં પૈસા અને આ બબ બર્થડે મનાવો તું પા આવાના તારે લ્યો તમારે જો કોણ થાય એ તો તારે તો થોડા પૈસા તારા રાખવા પડે. અમારા બર્થડે માં બહુ બહુ એને
થઈ જાય ને તમારો. હવે તમે ને તમે છોકરાના કેક લાવીને બર્થડે ઉજવી દો.
આ તો અમે હું કેક લેવા જઈશું તું.
હા
એ ખબર હતી કે છોકરાનો બર્થડે હ તો ચો તમારે ત્યાં ડાયરેક્ટ પૈસા પૈસા વાપરી દેવાના આવે.
એમને પેલા ખબર હોય ને
હારું યાર, તાર હવે તો આપણે ઊંઘવા જઈએ.
મને ઊંઘ આવે
પોપટલાલ એક વાત કહું, સાઈડમાં આવો.
ઊંઘમાં જગાડ્યા.
જણભાવ આવ્યો
એટલે પણ એમનું કામ આવે.
કોમ
કયો
હા ને, પેલા ભીખા જોડે તો પૈસા નહીં, એ તો ખાલી તમારે જોડે ને લવડી કરવા આવ્યો ચા ને એવું પીવા.
ના, એનો મારો સુખ દુઃખનો ભાગીદાર એટલે કે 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 મારા પપ્પા બનાવ્યો, સમજી ગયા?
સારું તાર રાખો તમારું ભાઈ બંધ. હા જાનુભા, આપણે ખડે એ હાર.
મારો બનાવ્યો.
હું કહું, લોટસ વાળી જમીન નથી?
એટલે કઈ જમી પૂછું.
જો એક વીઘો હતો, મેં તમારે લઈ ગયો બાઈક ઉપર, ખબર હે?
એટલે હવે પેલો
ચરામ.
આટલે ને હેરી હેરી બોલો
વાહ, તે એ વેકાવર આવી ને એક વીઘો પચીસ લાખમાં જ્યું.
ચાલ.
એમાં ચાર કરોડ, ચાર ચાર લાખ મારા ભાગમાં આયા.
એટલે પૂરો ચાર કરોડની ચો વાત કરો, એટલે પૂરું એટલા બધા હોય ને પહાડ રહેતો આપણે આખા ગો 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 આપણે પીપીએમ ઓલા લાવ બે લાખ એટલે હું તાવ બનાવું.
ચાર કરોડ ને લે ચાર લાખ લેવા, થોડા લેવા. બે લાખ ના, એટલા બધા ના આલું.
એટલે એ મારા તો તાબુ બનાવું.
પણ મારા શું કહું હું, બે લાખ ને તમે લાખ રૂપિયામાં તમે મસ્ત ધાબુ બની જા.
હા, એટલે આપણને બે લાખ રૂપિયા તા તાબુ થાય
તાન હું બોલાવી દઉં ધાબા વાળાને, હું કરી દઉં કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરી આલું ધાબાનું.
કર્યા.
હવે કાલ કાલ સવારે આવી જા બધા. અને હું કહું, મેરો ચાલુ છે, છોકરો બધા મેરામાં લઈ જવા પડશે મારે તો.
મારા જ લઈ જવા પડશે.
મારા ભત્રીજું હે દરરોજ નિહાર સંજય રવિ આવે ને તો સો રૂપિયા લો, તો સો રૂપિયા લઈએ. ઓ આયો લટનજી આવો ઊંઘવા,
એટલે બે કરવા હાડે તો મને છોકરો આવાજ જોતા ને તમે ઊંઘવા.
પણ ઊંઘવા જવું. તમે ઊંઘ.
હાડે આપણે તો.